નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30-5-2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4855થી 5510, રાયડો 1100થી 1195, એરંડા 1020થી 1047, સૈણા 1205થી 1319, મેથી 1000થી 1100, અડદ 1775થી 1843, મગ 1606થી 1665, તુવેર 1495થી 2135, ધાણા 1101થી 1400, જુવાર 833થી 877, વરિયાળી 1000થી 1500, બાજરી 433થી 501, તલ કાળા 2975થી 3245, તલ સફેદ 2340થી 2795, ઘઉં ટુકડા 488થી 545, કપાસ 1320થી 1530 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1599થી 1980, જીરું 1800થી 5320, એરંડા 930થી 1068, ચણા 1080થી 1321, અડદ 1050થી 1860, મગ 1205થી 1600, તુવેર 1280થી 2155, ધાણા 1000થી 1470, મકાઈ 450થી 750, સોયાબીન 750થી 877, જુવાર 400થી 844, તલ કાળા 2550થી 3280, તલ સફેદ 2185થી 2830, મગફળી ઝીણી 900થી 1213, મગફળી 900થી 1222, કપાસ 950થી 1499 રૂપિયા.